કેમ છો?
વાડી આવી ગયા ભાઈ અમે. જો અમારી વાં વાડી છે અને એ માંડવી છે એ બાજુ.
મજામાં ને? આજે અમે વાડીએ આવ્યા અને જો આટો મારવા નીંદાઈ ગયું, ખોદાઈ ગયું, બધું થઈ ગયું, હાથી હાલી ગયું.
આ બાજુ કપાસ છે અમારો, જે આમાં કપાસમાં નીંદાઈ ગયું, હાથી હાલી ગયું.
હવે પાછું હાથી હાંકવાનું છે, પછી દવા છાંટવાની છે.
એકવાર વચ્ચે રાપા કી નાખી ચોપનની અને નીંદાઈ ગયો કપાસ.
પછી આમાં વીસી જીરો તેર નાખી દીધું.
આ બધો કપાસ નીંદાઈ ગયો.
આપણી માંડવી પીળાશ મારતી હતી, હવે જો માંડી કાળી થવા.
અને આજે અમે આમાં આવ્યા બેલો આંકવા.
હવે કેમ છે આપણી માંડવી તમે કહેજો બધાય, જોઈ લ્યો.
જો અમારે આ બધી સાફ થઈ ગયું છે ખડ બળ ને હવે કઈ માણસોની બહુ જરૂર નહીં પડે.
અને આ ભાઈ અમારે ચક્કર મારે નિરીક્ષણ કરે છે.
પાછું ખડ જાય ત્યારે માણસો બોલાવવાના છે.
ભાઈ હું કાંઈ રોગ બોગ તો છે નહીં ને?
કાંઈ રોગ નથી ભાઈ, ફૂગનાશક મારવું છે હવે.
અને જો અમારું ટ્રેક્ટર ચાલે, બેલો જાય, જો
ફૂગનાશકનો રાઉન્ડ
ફૂગનાશક મારવાનું છે.
બેલો આંકવા આવ્યા છે.
ને નોર્મલ ઈરુનો રાઉન્ડ મારવો છે હવે.
હમ બીજું
હવે તો દહ કોથા છે, બાકી બેલો હાલી ગયા હમણાં, પછી મજા અમારે.
ભાઈ બીજું કાંઈ જરૂર નથી, વરસાદની જરૂર છે.
વરસાદની જરૂર છે. એ તો આંબાલાલ ક્યાંક
આવી ગયા
જો ઓલા બધા લોકો
કદાચ
છીએ અને આ મારો
નીંદે છે,
નાખી દેશે.
બેલો હાલે છે. જો
આપણે અમે બેઠા છીએ.
પછી
જો ભાઈ ટ્રેક્ટર
આ
રોજે રોજ
હાંકે છે.
ટ્રેક્ટર પડ્યું, એ રીતે કામ કરવાનું હોય, એ રીતે
ને રોજે રોજ.
અને
નીંદવાનું હાલે છે. જો
અને જો આ અમારો આ બેલો બેલો પોળે ગાળે હાંકીએ
હવે આમાં નીંદવા નહોતું, જો નીંદાઈ ગયું. તમને ક્યાંય
ઓલી બાઈ
છીએ.
ખડે નહીં દેખાય. જો આમાં સાફ થઈ
વાંહે રહી ગઈ,
જો પોળે ગાળે બેલો હાલે છે.
ગયું ને આમાં
જો
વડી મોય છે.
ધ્યાન નહોતું પડે એવું ખડ હતું,
કપાસ પડે નહીં, કાંઈ થાય નહીં અને ખડે પડી જાય.
જો આ ધારોની માંડવી છે, વરસાદ નથી થતો, વરસાદ થાય તો કંઈક મોલ પાણી સારા થાય.
ખડ હતું ઠીકા ઠીક. તો અમે અમે નવરા થઈ ગયા. હવે રખડીએ, જલસા કરીએ અને
થોડાક ગોથા
હવે બાર ને પાંચ થઈ
ફેરા માર્યા
છે, હમણાં
છે,
ફેરા માર્યા કરીએ,
બેલો હાંકાઈ જશે, પછી ઘરે વયા જશે.
સાડા બારે રજા આપી દેવાની છે બધાને.
જલસા કરવાની.
પછી સાડા બારે છૂટી જશે, જમવા
અને હવે અહીં આપણું થોડુંક શાકભાજી છે, એને પાણી પાવાનું છે, તો પાણી પાઈ દઈએ,
જો બેલો
અને પછી જમી લે છે, પછી બે
પછી ઘરે પગી જાય પાછા.
છે વ્હાઈટ
વાગે વટી જશે
વ્હાઈટ સોનું કહેવાય આને. આ મારે આ
ને સાંજે પાંચ છ પાંચે છૂટા થઈ જશે.
જો હાલો તમને શાકભાજી દેખાડી દઉં.
મોવિયાની બનાવટ છે, જયંત ટ્રેક્ટર.
ભીંડા ભીંડો આવ્યો છે, ગુવાર આવ્યો છે.
તમારા કપડાની શરૂઆત અહીંથી થઈ.
તો અહીંથી આપણા ભીંડા જ આવશે
કોટનના કપડા પહેરો એ અમે જો કપાસ આવીએ કોટનના કપડા પહેરીએ પછી.
કારેલા હા, નાનો નાનો ભીંડા પછી ઓલી બાજુ છેલ્લે આવ્યો ગુવાર.
આ ખાતર છે
જો અમારો બેલો.
ગોબર ખાતર એનપીકે.
જો આપણો ગુવાર એ પણ સરસ ઉગી ગયો છે હો.
જય માતાજી.
જો આ ગુવાર બાકી સરસ ગુવાર ઉગી ગયો છે.
આમાં બે કન્ટેન આવે, ફૂગનાશક, રાતળ ના આવે, જીરું ના આવે, એના માટે છે.
જોઈ લ્યો, અમને આખી મસ્તીની લાઈન થઈ ગઈ છે.
અને આ ઈયળની કિંગ, અને આ કિંગનું અમે દહન કરી નાખ્યું છે અને આનું દહન કરી નાખ્યું છે.
પછી આપણે શાકભાજી લેવા જવું નહીં પડે. તો બધીને રામ રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
બે કિંગ દહન છે હવે અમે આ પંપ છે, અમે.
હલો ભાઈ, કેમ છો? મજામાં ને? જો આજે અમે કપાસમાં ખાતર નાખવા આવી ગયા છીએ. આમાં બધે ખાતર પડી ગયું છે ને હવે જો આપણી બાચકી વાં પડી છે, થોડુંક બાકી છે, પંદર વીસ હાયરું બાકી. જો આમાં બધે ઉરિયા નાખી દીધું છે. જો ચાયથી આ બધી દેખાય ઉરિયા, જો ઝીણું ઝીણું.
જે સફેદ કલરનું દેખાય ને ઝીણું ઝીણું એ ઉરિયા નાખેલું છે. આ બધા ઉરિયા જો આમાં દેખાય. જો આ બધું ઉરિયા નાખી દીધું. ને આ કપાસ છે અમારો, હવે મનસે ભાગવા. પછી ઓલી બાજુ માંડવી છે, પછી ઓલી બાજુ માંડવી છે. ને આપણે આવી ગયા ઉરિયા નાખવા. આજે આપણો ઉરિયા નાખવાનો વારો હતો તો આપણે ઉરિયા નાખીએ છીએ અને જલસા મારીએ. જો આપણું વાવણી ભરાઈ ગયેલું છે અને આપણી આ બાચકી ઉરિયાની. તો જોયો હવે આપણે કેમ ઉરિયા નાખીએ તમને દેખાડીએ. આવી ગયું વાવણિયું અને આ નાખ્યું ડોકમાં. જો આ વાવણિયું આવી રીતે આમ મુઠ્ઠી ભરી ભરી અને આમ નાખવાનું. જો જો આવી રીતે આમાં પડે જાય. જો આ સીધો હારના પડખામાં પડી જાય ને એટલે ફૂલ લાગી જાય, બીજું કાંઈ નહીં. જો હારના પડખામાં નાખવાનું. જો આવી રીતે આમ કપા થઈ જાય પછી આપણો મોટો. હજી તો પહેલી વાર નાખીએ છીએ ઉરિયા, બે વાર હાથી હાલી ગયા. જોયું ને આવી રીતે આમ નખાય મારા વાલા, મારા કલેજા. પાંચ વાવણિયા નાખવા આવું મારા વાલા.